આવો દશા મારે મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ સાજેલા સાજશે, પથ્થરની બાંધી છે પાર મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ દાતણ દેવાય છે, કણેરાની કામા હોય આજ મારી ઝૂંપડીએ.
ફાઇનલી મિત્રો, બધા મિત્રો રામ રામ, જય માતાજી,
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. અટાણે અમે જો હજારથી આવતા રહ્યા
અજાબ જવાનું હતું તે આવતા રહ્યા.
વેલા.
હું દશામાનો દોરો હતો.
આજ છે ને દહાઈમાં દોરો ઉજવવાનો છે, એટલે આજ દહ દી થેગા. તે બસ અમે વેલા સાત વાગ્યાના વયા ગયા હતા ને આવતા ખાઈ ખાર્યા. બસ વાર્તા સાંભળ્યું, બે ધૂન બોલ્યા, ઢોર ને એવું ને હું કે હાલો જડ જડ જઈએ ને દોરો લઈએ, નાસ્તા ઉતા મીડા જોઈ
તો મિત્રો વીડિયો બને રહે તો લાઈક શેર સબસ્ક્રાઈબ બધું કરજો.
એવું છોડવાની છે ભીહું હોવાની એમની.
ભીહું છોડવાની છે ને આજે ફાઇનલ એવું છે ને કે આખી રાતનો ઉજાગરો છે. આજે અમારા ગામમાં પ્રોગ્રામ હતો, મારા મિત્રના પપ્પા સ્વર્ગસ્થ થઈ ગયા એટલે આજ કીરિયા હતી, એટલે આખી રાત પ્રોગ્રામ હતો.
હા હા હા, ઉંમરે હતી.
તે આપણે ફાઇનલી જીગુબેન કલાકારને તેડાવ્યા હતા, એટલે આખી રાત છે ને ભજન સાંભળ્યા ને જે કુવાનો વારો નતો આવ્યો.
હા હા, થોડા ઘણા જો કે વીડિયો બનાવ્યા, આપણે કે આમાં ન બનાવતા એટલે ઓછા બનાવ્યા.
હા, આપણે પ્રસંગ અઘટના ઘટી ગયું એટલે ન બનાવાય વીડિયો આપણે.
આવા પ્રસંગમાં હવારો હવાર સતત જાગ્યા અને અટાણે સીધા અજાઈ ગયા. હુતા તા મુઈ ને આખી રાતનો ઉજાગરો છે.
ને ફાઇનલી મારે ભગરું જોવા વાટ આવે, વહીનું છોડવાની છે મારે.
હા હા, ભગરું ને બધાય પારુડા ને બધાય જો ભૂખા છે તે હવે છોડીએ ને હું બધું દહાઈમાનું ઉજવણીનું કરી. આજ રાત આખીનો ઉજાગરો છે, ઢોરતા હમા સરીએ કે ક્યાંક ભજન ભજન ના ચાલુ થઈ જાય ને, ઢોર સારતા સારતા ભજન ચાલુ થઈ જાય ને.
હા, ભજન વિના મારી ભૂખ.
ભજન સાંભળે ને મને ઉજાગરો કરાયો પાંચ વાગ્યા સુધી. પાંચ વાગ્યા આવ્યા પછી કાં નીંદર આવે. અટાણે વાગે ગયા નવ અને બસ જો બી નાકડી ઉઠીને કામ બધું આજે પડ્યું.
બેન દહાઈમાં દોરો ઉજવવાનો છે, ઝપટ કરો.
તો રામ રામ સીતારામ બધાયને. તો વરસાદ હારામ હારામ થઈ ગયા ને મારી મમ્મી અહીંયા આવે ભેગી કામ કરવા મણી.
હાલો.
શું બનાવવાનું હોય? વેલા બનાવવાનું ને થેપલા.
હા, ને મેં જો આગળ હારામાં હારો રેડો આવે ગયો, એટલે એવું મેં કઈ ચિંતા છે નહીં. અવાર તો પાણી નથી પીવરાવવું પડ્યું, એ અસલનો મેં થઈ ગયો પાછો.
વાગી ગયા ટાણે દહ ને મારી મમ્મીને હા ને મોડું થઈ ગયું સહી કરવા. નકો તો કેટલા વાગામ થાય?
હા,
આઠ વાગે, સાત વાગે,
ના, હા, સાત વાગે સાઈ મૂકી દઈએ એટલે સાઈ કરે તો બીજું કામ થઈ જાય.
એટલી નીંદર ઉડાડે અમારી.
તમારે નીંદર તો ઉડાડી પડે ને, નકર તો એ કઈ ઉઠે ન. સાહેબ મેલા ને પછી આ અવાજ આવે ને વલોણાનો, એટલે જ અમારા છોકરા ઉઠે. મને છે ને ઉજાગરો બહુ ભારે લાગે. કામ હું આખો દી ગમે એટલો તે કલાક, પણ એક કલાકને ઉજાગરો ન થાય. પણ આ છે દયા દશામાની, એટલે કઈ વાંધો નતો, નકર તો હું હે ને ગમે ઉજાગરો કર્યો દિશાને ખબર છે, હું હુવે જ જા.
એટલે નકમ
હું પછી હું પછી અડધી કલાક કલાક જાગા ને ઉજાગરો થઈ ગયા પછી પૂરું.
નકમ મારો વારો સડે. મારી મમ્મીએ લોટ બાંધી લીધો ને હવે બનાવે ગણેશજી. ગણેશજીની સ્થાપના કરવી આગળ.
હા, ચલો લોટ બાંધી લીધો ને એવું કાલો પેલા હે ને ગણપતિ બાપુ બનાવેલા, પેલા ગણપતિ બાપુ બનાવવા પડે ને પછી ઢોકરા વણવાના હોય.
ક્યાં કેવક બનાવ્યા ગણપતિ બાપ્પા?
જમીતા આ રીતનો દિશા બનાવ્યા,
હાલે હાલે હાલે,
હાલે ને. તો આ ગણપતિ બાપુ છે ને આપણે જયારે જવાણું કરીને એટલે દશામાની સોપડી હોય ને એના હારી આની સ્થાપના કરવી પડે. તો આ રીતના અમે ગણપતિ બાપુ બનાવ્યા. દિશા મેં આવડા એવા બનાવ્યા, પછી દિશા અમારી કે મમ્મી આવા બનાવ્યા ને આવા બનાવ્યા ને રેડી.
રેડી.
બસ તો આ રીતના આપણી જેવા આવડા એવા બનાવી લીધા. બસ તો આને આ રીતનું વારે અને બસ મૂકી દેવાનું, પાછું નહીં વણવાનું. બસ આ રીતના હોય ઢોકળા ઘઉંના લોટના. અને પછી છે ને એક કોળિયું પણ બનાવવાનું હોય. કોળિયું તો આપણે આ માટીના હોય એ જ રીતના એમાં દીવો હોય કરવાનો. અને પછી બહુ આપણે જવાણું કરતા હોય ને અલાઉડ ન કરાય, એટલે બસ આપણે થોડી ઘણી આમાં માહિતી દે દઈએ.
તાર પાસે કઈ માહિતી હોય તો જણાય
કોઈ માહિતી નહીં હું તો અહીં કે કોઈ ઈ કે આ જવાણાનું આપણે અલાઉડ ન કરે, કોઈ ઈ કે દહાઈમાં દોરો લેતા હોય, કોઈ ન લેતા હોય.
કી વિડીયો અલાઉડ ન હોય.
જે ન લેતા હોય ને એને ખબર ન હોય, એટલે આપણે થોડું ઘણું કેવું પડે કે કોળીઓ ને ગણપતિ પેલા આપણે કરવાના હોય અને પછી ઢોકળા વણવાના, અને પછી ગણપતિને પાટલે આપણે બેહાડે એની સ્થાપના હોય કરવાની, અને કોળિયામાં દીવો હોય કરવાનો, અને દહાઈમાં સોપડી હોય. અને આ ઢોકળા છે ને કઈ રીતના હોય જવારવાના એ પણ આપણે થોડુંક કહી દઈએ. આની છે ને વરાળમાં સડે જાય ને પછી ગર ઘિયારી આનું જવાણ હોય દહાઈમાં આપણે કરવાનું, ગર ઘીન ઢોકળા એ હોય જવારવાનું. તો હાલો એવા આપણે આને મૂકી દઈએ સુલે.
હાલો, મી બની નાખ્યા અટાણે રોટલા. વાગી ગયા અટાણે બાર.
હાલો, થઈ ગયું કે તૈયાર?
રેડી હો, બસ તો ઢોકળા સડેગા. જો એકદમ જરૂર પારા પર ખુલેગા અને એક કલાક સડેગા. હવે આપણે દહીમાં જવાનું કરી લે ને. આ હે દહાઈમાં દોરો, જા દોરો ને જે રહ્યું હોય ને એ હોપારી ખાય, ભાંગા વગરનું, ભાંગવાનું ને આને આખે આખું હા સુધી ખાઈ જવાનું. ઘઉંના દાણા છે એ આપણી ઘઉંની કોઠીઓ ભરી હોય ને એલા બેરલો એમાં નાખી દેવાના. આ રૂપિયો દીકરીઓને દે દેવાનો અને બસ ગણપતિ બાપાને આપણી કોળીઓને એવા આપણે જવાનું કરી લઈએ.
હવે ગર, ઘી અને શું કહેવાય મમ્મી, ઢોકરા.
ઢોકળા, ગર, ઘી અને ઢોકળા આપણે દહેમાં જવા દઈએ. હાલો બસ એવા આમાં દીવો કરે ને ગણપતિ બાપાની બસ સ્થાપના કરે ને પછી આપણે બપોરા કરી લઈએ.
હવે નીંદર પૂરી થઈ કે નથી થઈ?
નીંદર જો બાર વાગ્યા કામ બધું ખાસ બધું ઘરે હોઈ ગયા હતા. સાડા ત્રણ જેવું થયું કે મારે તો ઉજાગરા કાંઈ નહીં, મને ન નડે કઈ.
હા હા હા.
અને ખેતરમાં રખોલે જતા હોય ને કોઈ દી ઉજાગરા નો કર્યા હોય ને ઉજાગરા નડે, બાકી એ ઉજાગરા ન નડે. ભજનના ઉજાગરા તો છે ને, ભજનના ઉજાગરા તો મોર ન નડે. ભજના નદી આપ્યું હોય એને ખબર હોય તો ભજનના ઉજાગરા ન નડે જરાય.
હવે તમારી નીંદર પૂરી થઈ કે નથી થઈ?
મારી નીંદર પૂરી ન થાય. કેટલા વાગ્યા? ત્રણ, સાડા ત્રણ, પૂણા ચાર, પૂણા ચાર થઈ ગયા ને દિશાને કે સા પીવરા દે ને તો નીંદર ઉડે, નકર ન ઉડે.
સાડા ત્રણ.
બસ ખાઈને હોવે ગાતા ને તે અટાણે ઉઠા ને સા પાણી પીએ. ખડ ખડની બોટલીઓ હારવા જવાનું છે ઢોર હારું.
ખડ વાઢવા.
પેલા તો આપણે પાણી રેડવાનું છે પીપરે. મારે તો હાદે અવાજ પહે ગવાજ દિશા.
હાલો, હવે ચા પી લ્યો.
હા તો ચાલો પેલા પાણી રેડે અને પછી આપણે ખડ વાઢાવીએ.
હાલો, હવે આપણે જાવ પીપળે પાણી રેડવા.
હા એ જો આ પીપરે પાણી રેડવીએ, દહાઈમાંની સોપડી મંદિરમાં મૂકી દઈએ. આ દોરો હે ને એ હાસવેને આપણે કબાટમાં મૂકી દઈએ અને આગળ દાણા હે ને એ પછી બેરલોમાં નાખી દે.
એટલે હે ને અન્નની કોઈ દી કમી ન રહી.
હા હા, નહીં કમી ન રે. આપણે આ ગાય છે તે ગાયને જ આપી દઈએ કોળીઓને. આને પાણીમાં ગણપતિ બાપાને પધરા દઈએ. આને તો ગાય ન દેવાય આપણાથી. હે ગાય માતાજી ગો.
હા, ગણપતિ બાપા ક્યાં રૂપારા બન્યા, મસ્તીના પધરાવાનું મન નથી થતું. દિશા અહીં તો મને ગણપતિ બાપા વાઈમાં પધરાવા જ ન દીધા.
આપણે આરતી કરી દશામાની જ્યાં સુધી આપણે રાખ્યા હતા અને વાઈમાં આપણે આવી રીતના આમ ન નાખી દેવાય વાઈમાં.
એવું કરું.
આપણે હે ને પ્રેમથી પધરે. હમણાં આવે એટલે શું આવે, ગણેશ ચતુર્થી આવે તો હે ને નદીમાં ને વાઈમાં હે ને એ એટલી મૂર્તિ છે કે જેસીબી ને છેલ્લે નાખવા જ આવી પડીએ.
હા
એવું શું કાંઈ કરવું જોઈએ આપણે? એવા પાપ લેવા એના કરતા નદીમાં આપણે એવડે ગણપતિ બાપાને શું એને દુઃખ દેવું?
હા તે વાઈમાં એ વાઈમાં બે હજાર ને નદીમાં દિશા બે હજાર.
આપણે તો ઘા કરવાના હતા, આપણે નીરેથી આપણે અહીંથી મૂકી તો હગી, વાઈમાં આપણે ઘા કરવાના રહી.
હા ઠીક, હા Okay okay.
અહીંયાથી આપણે ઓલો તળ્યો તો તેખડો કે હવે અહીંને અહીંયા જ આપણે પાણી રેડી દઈ.
એટલે પરવા આનાથી મોટો થઈ જાય કે નહીં?
એવડો મોટો થઈ ગયો
હા જબર હે પીપરો અહીં ત્યાં ઊંચો વયો ગયો. આવે કઈ નદી અમારે હો.
જો.
હા રૂપિયા પધરા દેવો.
હા, રૂપિયા બધા આપણા કીધે વપરાઈ જાય
હા તે વાપરે નાખાય, રૂપિયા તો વાપરવાના જ હોય. ગણપતિ બાપા જો ને આન્યા સ્થાપના કરી દીધી પાણીમાં. હાલો એવું.
ઘેર. તો તમે હે ને બધા સુઈ ગયા હતા મમ્મી ને હું હે ને હુતી જ ને તો મારે બે જ કલાક નીંદર થઈ હતી.
હા માં હા
જ્યાં માંડ નીંદર આવી ને તો ભાઈ કે હાલો, એ કે વયા જાઓ મારે અહીં હું.
હા
પછી નીંદર ઉડી ગઈ એટલે નીંદર આવે નહીં, નટાણા મારે સુઈ જવો. આપણે વિડીયો પૂરો કરી દઈએ. નદીના કાંઠે ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.